જય રામ, જય મહાલક્ષ્મી મા વિષ્ણવે નમઃ. શ્રી કૃષ્ણ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. ઓમ ગણપતે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ નમઃ હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતામ. હર હર ભોલેનાથ, જય ભોલેનાથ. વહાનોટી શિકોતરમાં જય સાઈનાથ, કાળિયા ઠાકર, જલારામ બાપા, ગણપતિ દાદા, મહાલક્ષ્મી, મહાકાળી માં. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. જય ખોડિયાર સૌને, જય માતાજી. બેઈમાનીની જીત કરતા હારવું સારું છે અને ત્યારે પણ પોતાના વિચારોમાં મક્કમ રહેતા શીખવો શીખજો જ્યારે બધા ભલે એમ કહી રહ્યા હોય કે ખોટા છે. જો તમે કોઈ ખોટું કામ કરતા ને કોઈ તમને ઉપર કરતો હોય, સારું છે, કરી લેવાનું, આમ આવું થાય ને આવું સુખી થાય, તે ખોટું છે. એટલે બેઈમાનીની જીત કરતા હારવું વધારે સારું. ભલે લોકો કહે તું બધું તારું જતું રહેશે, છૂટી જશે, પણ તેમ છતાં ભલે એ ખોટા હોય તો પણ તમે તમારી જગ્યાએ અડગ રહેજો. જે તમને ખોટી સલાહ આલતા હોય કે ના આમ થશે તારું, બેઈમાની કરતા શીખવાડતા, એનો બિલકુલ તમે સપોર્ટ ના કરો, એમની વાતમાં ના આવી જાઓ. સરળ, સહેલા અને સગવડિયા સંજોગો ન હોય ત્યારે પણ આત્મ અનુશાસન પાળતા શીખો. બધું જ તમારી પાસે ના, પણ તમારું જે આત્મ અનુશાસન તમે કરેલું ને કે મારે આ કામ નથી જ કરવું, ખોટું નથી કરવું કોઈનું, અને ખોટું સહન પણ નથી કરવું, એવું કર્યું તો એ અનુશાસન પાળતા શીખો. બીજું, આપણું કોઈ કામ બધું લીધું હોય ને થતું જ ના હોય, બહુ જ વિલંબ થતો હોય, કામ આગળ જ ના વધતું હોય, બધા બહુ આમ શું કે સંકટો આવતા હોય, વિઘ્નો આવતા હોય, અને હંમેશા એ વસ્તુ યાદ રાખો કે સારા કાર્યમાં હજારો વિઘ્નો આવે છે. વિઘ્નો આવશે પણ તમારું સારું કાર્ય પાર પડે, પડે ને પડે. એટલે ભગવાન પર પૂરેપૂરી શ્રદ્ધા રાખીને સારા કામ માટે લાગી જાઓ. એટલે તમારી પાછળ હમણાં ભલે તમને લાગે કોઈ નથી, કોઈ નથી, તમારે સપોર્ટ માટે કોઈ નથી, એક હાથ નથી, ગમતે એવું, પણ એક તમારું સારું કાર્ય જોઈને તમે વિચાર્યું ને એવા માણસો આવીને તમને મદદ કરી જશે, તમારું કામ કરી જશે.
એટલે ધીરજ અમુક કામમાં રાખવાની. સારું કામ કરતા ને તો અડચણ આવવું જ જોઈએ, હું તો એવું કહું છું. એટલે તમને ખબર પડે કે સારું કામ કેવી રીતે થાય છે અને શું છે તકલીફ. પણ ખોટું કરતા ને ફટાક દઈને થઈ જશે. એમ કે ઘર તોડવું હોય કોઈનું તો જેસીબી લાઈને એક જ દિવસમાં તૂટી જાય, પણ બનાવવું હોય એને સમય લાગે. એટલે જીવનમાં આ વસ્તુ જરૂરી છે. સારા કામમાં હંમેશા વાર લાગે, ધીરજ રાખવી પડે તમારે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વડોદરાથી. ધીરજ રાખતા શીખો. જો પરિણામ ના દેખાઈ રહ્યા હોય તો પણ હિંમત ના હારો. એટલે તમે હંમેશા ધીરજ રાખો. કોઈ કામ લીધું હોય, સારું કામ છે, તમને ખબર છે હું બહુ સારું કામ કર્યું, કોઈને મદદ કરી રહ્યો છું અથવા મારા ઘરનું સારું કામ કરી રહ્યો છું, જે કોઈનું ખોટું કર્યા વગર, બરાબર? તો એ ટાઈમે ધીરજ રાખતા શીખો. જો પરિણામ ના દેખાય, તમને એવું લાગે બધું છૂટી રહ્યું છે, હું સારું કર્યું પણ મારું બધું છૂટી રહ્યું છે, તમારા સંબંધી, તમારા બધું જ બરાબર છે. તમારા ધીરજના ફળ મીઠ હંમેશા મીઠા છે, એકદમ રાઈટ વાત છે. અને આ મારો પોતાનો અનુભવ તમને શેર કરી રહ્યો છું. હું એક મારું નાનું ઘર બનાવી રહ્યો હતો તો બહુ તકલીફ પડતી હતી. સમજો કે બધા જ છૂટી જાય આપણાથી. તમે જેને મદદ કરી એ પણ તમારી આવીને કદાચ તમારો ફોન પણ નહીં ઉપાડે, અથવા એવું ખબર પડશે કે આ ક્યાં ફસાયો છે તો તમારી બાજુ જુએ પણ નહીં. પણ એ સમયે તમારે અડગ રહેવાનું છે, ભગવાન પર વિશ્વાસ રાખવાનો છે. મારું નામ દીપક પડિયાર છે. ધીરજ રાખતા શીખો. જો પરિણામ ન દેખાઈ રહ્યા હોય તો પણ હિંમત ના હારો. તમને એવું ખબર છે કે મારું આ નુકસાન થયું, પણ હિંમત બિલકુલ ના હારતા જીવનમાં. તો એ તમારે ક્યાંથી પણ કેવી પણ રીતે કંઈ ને કંઈ ને કંઈ કરીને સારું થશે, થશે ને થશે. ટાઈમ લાગશે. ધીરજના ફળ હંમેશા મીઠા હોય છે. બરાબર છે તમારી વાત. હવે એક વાત છે, જીવનનો એક જીવન એક પડઘો છે. એટલે શું છે કે તમે જે આપણે કોઈ પહાડ પર ગયા ને આપણે કેવું આમ બોલીએ, આપણું નામ બોલે જોર જોરથી, સમજો કે મેં મારું નામ બોલું છું દીપક, તો સામેથી સામેથી અવાજ આવશે દીપક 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 એવું પહાડો પર. એટલે જીવનમાં બી એક આવા પડઘા પડતા છે. આપણે હંમેશા આપણા જાત પર બી એવું જ વિચારવાનું કે મારું બધું સારું થયું, હું લોકોનું સારી કરી સારું કરી રહ્યો છું. એવો પડઘા અંદર મૂકતા જાઓ એટલે બધું સારું થતું જશે. એનો એક નાની વાર્તા છે, તમારી આગળ રજૂ કરું. એક નાનો છોકરો પોતાની માતાથી નારાજ થઈને મોટે મોટેથી બૂમો પાડવા લાગ્યો, હું તમને ધિક્કારું છું, હું તમને ધિક્કારું છું. આમ બૂમ બરાડા પાડ્યા બાદ માર ખાવાના ભયે છોકરો ઘર છોડી ભાગી ગયો.
એની માને આવું બોલતો ગયો, હું તમને ધિક્કારું છું, ધિક્કારું કહીને ઘર છોડીને ભાગી ગયો છોકરો. એ પહાડો પર ગયો અને ત્યાં પહોંચી ફરી બૂમો પાડવા લાગ્યો. પહાડોની વચ્ચે પહોંચી ગયો અને બૂમો પાડવા, હું તમને ધિક્કારું છું, હું તમને ધિક્કારું છું. એના જીવનમાં આવું પહેલી વાર બન્યું હતું, એટલે એને પહેલી વાર આમ અનુભવ કર્યો કે હું જે બોલું છું એ પાછું મારી પાસે આવે. એને પ્રતિધ્વનિ પડઘો સંભળાયો, એટલે એનો જે બોલે એ પાછો એને પડઘો સંભળાયો. એ ભય એ ગભરાઈ ગયો અને ફરી મા પાસે પહોંચી ગયો. એને કહ્યું, પહાડોની ખીણમાં કોઈ એવો છોકરો જે છે જે બૂમો પાડ્યા કરે છે, હું તમને ધિક્કારું છું, હું તમને ધિક્કારું છું. મા સમજી ગઈ. એટલે માને વાત કરી તો મા એમના સમજાઈ ગયું કે આ છોકરાને શું કહેવા માંગે છે. તો સમજી ગઈ અને એના દીકરાને કહ્યું, તું તું ફરી પહાડ પર જા અને બૂમ પાડ કે હું તમને ચાહું છું, હું તમને ચાહું છું. એ છોકરો ફરી એ પહાડો પર ગયો અને જોરથી બૂમ પાડી, હું તમને ચાહું છું, હું તમને ચાહું છું. ફરી પડઘો પડ્યો, હું તમને ચાહું છું, હું તમને ચાહું છું. એટલે પહાડ પર ગયો એટલે એ ત્યાં ગયો એટલે એને ખબર પડી કે હું જે બોલું છું એ જ મારી પાસે આવ્યું. એટલે એમને કીધું, હું પહેલાં એવું બોલે કે હું ધિક્કારું, તમને ધિક્કારું છું, એટલે એને સામે એવું સંભળાયું ધિક્કારું, એટલે એની વાત થઈ. પછી એને એવું માએ કીધું કે એવું બોલ કે હું તમને ચાહું છું, એટલે એ સામેથી જવાબ હું તમને ચાહું છું. ખ્યાલ આવ્યો તમને? એટલે શું કહેવા માંગે છે? આ ઘટનાથી બાળકને શીખવા મળ્યું છે કે આપને આપણું જીવન એક પડઘા જેવું છે, આપણને એ જ પાછું મળે છે જે આપને આપીએ છીએ. ખ્યાલ આવ્યો? આપણે જેવું આપીએ છીએ એવું આપણી પાસે પાછું આવે. હમણાં તમે કદાચ કોઈ તમારું ખોટું કરી જાય, નાનું મોટું કંઈ, કદાચ તમારી મહેનત કરેલા પૈસા તમને ના આપે, બે વાર માંગી જો પ્રેમથી, પછી એને મળો, ભૂલ હોય તો કહો કંઈક મારી, પણ તમને ખબર પડી ગઈ છે મારું કામ કરેલું છે, તમે ઈમાનદારી પૂરેપૂરી રાખી છે અને પૈસા મળે એવા લાગતા નથી, તો ભગવાન પર છોડી દેવાનું. તમે તમારું હંડ્રેડ પર્સન્ટ આપેલું છે એ ખાલી નક્કી કરવાનું. કદાચ તમારે ત્યાંથી પાંચસો રૂપિયા લેવાના હશે ને, તે છોડી દેજો, થોડુંક કહી દેજો. આજના જમાનામાં કહેવું પડે, કારણ કે એ શું છે, તમે નહીં બોલો ને તે બીજા દસને આવી રીતે હેરાન કરે. એટલે ખાલી કહી દેવાનું કે મેં કંઈ ખોટું કર્યું છે તો તમે મને ના આપશો. આ સ્વાભિમાનથી બોલતા શીખવું પડશે આજના જમાનામાં. તમે ઈમાનદાર રહો છો ને તો બહુ જ બધી પરીક્ષા થશે, જબરજસ્ત પરીક્ષા થશે. તમારી સામે પ્રલોભનો બી આવશે, તમારી સામે એવું કોઈ વસ્તુ મૂકવામાં આવશે જેનાથી તમે લલચાઈ જશો, તો એ તકલીફ બધી તમને એ ટાઈમે બધું સમજવાની બહુ જરૂર છે. એટલે તમે જેવું આપણને એ જ પાછું મળે જે આપણે આપીએ છીએ, એટલે છોડી દેવાનું. પછી આપણે વિચારવાનું મેં એમને સારું કરી આપ્યું છે, છોડી દેવાનું. એટલે ભગવાન તમને ક્યાં ને ક્યાંથી મદદ મળશે, મળશે ને બનશે.
ના, હું પટેલ નથી, અમે દરબાર છે, રજપૂત. મેં તમને સપોર્ટ, ઓહો, thank you Shweta N, ખૂબ ખૂબ આભાર, તમે આટલો સપોર્ટ કરો છો, ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય ખોડિયાર. બેન્જામિન ફ્રેન્કલિને કહ્યું છે, જ્યારે તમે બીજાઓ માટે સારા બનો છો ત્યારે ખુદને માટે શ્રેષ્ઠ બની જાઓ છો. ખ્યાલ આવે તમને? મારે બી એક બે અનુભવ એવા થયા છે. સમજો કે બાઇક પરથી આપણે આવતા હોય, એકલા બેઠા હોય, એકલા જતા હોય ને કોઈ હાથ કરે તો આપણે એમને લિફ્ટ અમુક કે છે નહીં આપવાની એમ, કારણ કે કોણ કેવો માણસ છે ખબર નથી આજના જમાના. પણ શું છે, મેં જ્યારે કોઈ જોતો હોય માણસને, હું રાત્રે એક એક બે બે વાગે હાલોલ રોડથી આવતો અમુક વાર, તો ત્યાં બધા બહુ ઇસ્યુઝ હોય છે રોડ ઉપર, ના બધા વાત કરે કે લૂંટી લે છે આ તે. હું રાત્રે બે વાગે એક વાત આવતો હતો હાલોલથી, તો ત્યાં એક હતા ભાઈ ઊભા હતા, તો મને જોઈને થોડુંક આમ લાગ્યું કે મદદ કરવા જેવી છે. અને પછી અંદરથી મેં પૂછ્યું મારા ભગવાનને, અંદર આપણો બેઠા એને પૂછી લેવાનું કે હું જે કરું છું એ બરાબર છે, આ માણસને છે મારી મદદની જરૂર કે ભગવાને મોકલે છે મને મદદ માટે, તો કરી દેવાની. અંદરથી અવાજ આવતો હોય ને તો કરી દેવાની. એ ભલે હરામી માણસ હોય કે જેવો બી હલકટ માણસ હોય કે ગમે તે મારપીટવાળો હોય કે તમારું નુકસાન કરતો હોય, ચોરી કરતો હોય, પણ એ તમારું કશું જ નહીં કરી શકે. પણ હા, તમે એને થોડુંક બોલો ને તો એ રીતના આને જમાડો, પણ ક્યાં જવું છે થોડું અકળાઈને બોલે એટલે પેલો સામેવાળો છે ને થોડોક ઠંડો પડી જાય, એટલે તમને આઈડિયા આવી જાય કે આને શું કેવી રીતના આપણે મદદ કરી શકીએ. એટલે થોડુંક બધી રીતનું જોવાનું છે. એવું ને મેં કીધું એટલે બધાને બેસાડી જવું ને ફસાઈ જાઓ તમે. એટલે થોડુંક આપણું બી એટીટ્યૂડ એમની સામે બતાવો, અંદરથી નથી રહેવાનું. અંદર તો આપણી ભાવના એવી જ છે કે આને મદદ કરવાની છે, અને એને એવું થવું જોઈએ કે આને હું નુકસાન કરીશ તો આ બહુ ખતરનાક માણસ, એને આપણે એ રિયલાઇઝ કરાવવાનું, એની મદદ તો કરવાની જ, પણ એને એને આ રીતનું થોડું રાખવું, કારણ કે તમે ઓળખતા નથી અને તમારી ભાવના સારી છે કે એને મદદ કરો, પણ એક કે પેલા બધા વાત કરતા હોય કે હાઈવે પર આવું થાય છે તેવું થાય છે, તો એને થોડુંક લાગવું જોઈએ કે આનું નુકસાન હું ના કરી શકું. ભગવાન તો છે જ તમારી પાસે, તમે સારું કરો છો એટલે કશું જ ખોટું ના થાય. પણ જમાનો છે આવો, એટલે થોડુંક સચેત રહેવાની જરૂર છે. હા, મારા ઘરનું મંદિર છે. Thank you. આ મારા ખોડિયારમાં વહાણવટી શિકોતરને અમારા દરબારમાં માતાજીનું થોડું હોય મહત્ત્વ. આમ તો બધા જ ભગવાનને માનું છું, બધે જ જાઉં છું, કોઈ એવું છે જ નહીં કે કોઈ જગ્યાએ નથી જતો હું. જ્યાંથી પણ સારું જ્ઞાન મળતું હોય ત્યાંથી લઈ લેવાનું, ખોટું નહીં લેવાનું. સારી જગ્યાએ જાઓ એટલે સારી વસ્તુ જ લઈ લેવાની, અને ખબર પડે કે આ ખોટું છે તે ધ્યાન રાખવાનું, એમાં આપણે બહુ પડવાનું નહીં. એ આપણને સમજો કે કહે કે આ કરો તે ના, અમને નહીં ફાવે, મારું આ તમારું સારું કામ છે એવું કંઈ નીકળી જાઓ. અહીં સારું ઉતારી લો મગજમાં, ખોટું બિલકુલ નહીં, ત્યાંથી કાઢી મૂકી નાખો કચરો.
આ બેન્જામિન ફ્રેન્કલિનના શબ્દો છે, જ્યારે તમે બીજાઓ માટે સારા બનો છો ત્યારે ખુદને માટે શ્રેષ્ઠ બની જાઓ છો. સો ટકા વાત સાચી છે. જો મેં હમણાં જ તમને વાત કરી ને, તમે કોઈનું મદદ કરો છો. જીવનની સૌથી અદ્ભુત ઘટના એ છે કે જ્યારે કોઈ વ્યક્તિ કોઈનું ભલું કરે છે ત્યારે ભલું કરનાર વ્યક્તિનું ભલું કુદરતી રીતે આપમેળે જ થઈ જાય છે. આ શબ્દો છે રોલ્ફ વાલ્ડો ઇમર્સન. આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરેલું છે. એટલે સમજાયું શું કહેવા માંગે છે કે જીવનની સૌથી અદ્ભુત ઘટના એ છે કે જ્યારે કોઈ વ્યક્તિ કોઈનું ભલું કરે છે, એટલે તમે કોઈનું ભલું કરો છો ત્યારે ભલું કરનાર, એટલે તમે ભલું કરે તમારું ઓટોમેટિક કુદરત ક્યાં ને ક્યાં રીતે ભલું કરી દેતો હોય છે. પણ આજકાલ તમે ભલું કરો છો તો પેલા કહેશે બહુ ડાયો છે, આ છે, તે છે, બધું જ. કદાચ તમે જેનું ભલું કરે એ બી તમારું ખોટું કરશે. એ આપણા સંજોગો, સમય અને કંઈક આપણું પાછું લેનદેન હોય. પણ વધારે પડતું કરતો ને ત્યાં અટકી જવાનું. પણ આપણે અંદરથી ભલમાનસાઈ નહીં છોડવાની. આપણને ખબર છે કૂતરું બિચારું વાગ્યું હોય અને તમે એને એકદમ ઉઠાવજો છો તો એને શું લાગશે કે આ મને મને હજુ મારવા આવ્યો છે, એટલે તમને ભસશે. અનુભવ કર્યો હોય કદાચ કોઈ, મેં કરેલો છે. આમ કૂતરુંને આપણે બચાવવા જઈએ ત્યાં સુધી સમજો કે એક નાનું ગલુડિયું હતું, બહુ જ વળતા હતા એકબીજાના બચકા ભરીને. તો હું એકદમ દોડતો દોડતો ગયો એ લોકોને છૂટા પડવા માટે, પણ એ લોકો મારી બાજુ ભસવા લાગ્યા. પછી એ થોડું વાગી ગયું હતું નાના ગલુડિયાને, પેલા ગલુડિયા મારેલું. તો હું આમ પાછળ આમ જાઉં છું આમ ગલુડિયા પાસે, પાછળ એની મા એને પેન્ટ પકડવાની તૈયારી જ કરે છે, ભસતી ભસતી પાછળ બચકું ભરવાની. અને હું આમ ખાલી પાછળ વળીને જોઉં છું, તરત દૂર જતી રહી એ કૂતરી. મેં ખાલી હું શું છે એટલું જ બોલેલો, એટલે એને શું થયું કે આ મારા છોકરાના નુકસાન કરવા છે, આ ઝઘડ્યા છે, એવું થાય. પણ ભગવાનનું નામ લઈને જવાનું, ભગવાનની દયાથી મને સારી રીતે એ બે કૂતરા છૂટા પડી ગયા અને એની મા જગ્યા પર લઈ ગઈ. એટલે આ મારો પોતાનો અનુભવ કર્યો, નાનો પણ બહુ મને સમજ. એટલે બાકી એ દિવસ મને ચૌદ ઇન્જેક્શન વાગવાના જ હતા. એટલે આવું છે જીવનમાં. જો બીજું એક સરસ છે, તમને કહું. ભલ મનસાઈ ભલ મનસાઈ વળતરનો રસ્તો શોધી જ લે છે. એટલે તમે સારું કરે ને તે ભગવાન એની માટે ક્યાંથી એનું વળતર કયા ટાઈમે આપવું બધું શોધી જ રાખેલું હોય છે. એ જ પ્રકૃતિનો નિયમ પણ છે. માત્ર ફળ મેળવવા માટે કોઈ પણ સારા કાર્ય કરવાની જરૂર હોતી નથી, કારણ એ ફળનો કોઈ અર્થ અર્થ સરતો નથી. આ ફળ તો કુદરતી રીતે મળે એમાં જ ફળ પ્રાપ્તિનો આનંદ છે, પૂર્ણતાનો અનુભવ છે. ગીતામાં પણ તો કૃષ્ણ એ જ કહ્યું છે ને, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન.
કર્મણ્યે વાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તું કર્મ કર પણ ફળની અપેક્ષા ન રાખ. હા, અમારા ઘરનું મંદિર નાનું છે.
જા ઉપર ચડ, જા ઉપર, જા ઉપર જા.
જય માતાજી બધાને. આ બધા અમુક નાના નાના પ્રસંગ છે જીવનમાં જે રજૂ કરવાની કોશિશ કરીશ. પણ આ બધું જે છે ને એ સત્ય હકીકત આમ આપણે પોતે અનુભવ થતો હોય છે, થોડો ટાઈમ લાગતો હોય, પણ ચાલું એ સમય પહેલાં આપણને ભાન થઈ જાય ને એ બહુ સારું છે. પછી આપણને લેટ થઈ જાય ને તારા મત પડે ને કે આ મારું તે ખોટું થઈ ગયું, એ ના થાય એની માટે હું તમને તમારી આગળ આ વાત કરું છું. હમણાં તો શું તમે ખોટું, તમે અત્યારે કોઈ તમારા દસ બાર મિત્ર હોય અને એવું કે ચાલો મૂવી જોવા, હવે સારું મૂવી હોય તો તમે જોવા ચોક્કસ જાઓ, એવું ના નથી. જેનાથી તમને મોટિવેશન મળતું હોય, સારું જ્ઞાન મળતું તો હંડ્રેડ પર્સન્ટ જાઓ. પણ જે પિક્ચરના સ્ટોરીમાંય કંઈ દમ નથી, નથી તમે એનાથી કંઈ સારી વસ્તુ જીવનમાં ઉતારી શકો નથી, એવા મૂવીઝ જોવાની જરૂર નહીં, એવા પૈસા મા બાપને બગાડવાની જરૂર નથી. બહુ મહેનત કરીને લાવતા છે મા બાપ પૈસા. જ્યાંથી તમે એ મૂવીઝ જોઈને પછી તમારી અંદર પરિવર્તન આવવું જોઈએ ને એનું તમે શું કે આમ થોડું થોડું કરીને બી ચાલુ કરો તમારા જીવનમાં ઉતારવાનું, તો એ મૂવી કામનું. એક સરસ નાનો પ્રસંગ છે. આપણે બધાની નિંદાની વાત કરતા હોય ને તો શું થાય છે કે કોઈની નિંદા કરી હોય અને એને દુઃખ થયું હોય તો એનું શું થાય, એ એક નાનો પ્રસંગ છે.
ટેબલ લઈ ગયો.
બોલેલા શબ્દો પાછા ગળી નથી શકાતા. તમે જે બોલ્યા ને સારું ખરાબ, એ પાછું તમને ગળી નથી જવાતું. એનો શું અસર થાય છે એ જુઓ. એક ખેડૂતે પોતાના પાડોશીની નિંદા કરી. પોતાની ભૂલ સમજાઈ જતા એ ધર્મગુરુ પાસે પશ્ચાતાપ માટે ગયો.
ધર્મગુરુ એને કહ્યું કે પીછાઓથી ભરેલો એક થેલો શહેરની વચ્ચે રસ્તા પર ફેલાવી દે. એટલે જેનાથી જે નિંદા થઈ ને એ સારો માણસ કહે કે પશ્ચાતાપ કરવા કે મારાથી ભૂલ થઈ ગઈ છે, તે માફી માંગવા જાય ધર્મગુરુને. ધર્મગુરુ શું કહે છે? એક થેલો ભરેલો પીછાથી ભરેલો શહેરની વચ્ચે વચ ફેલાવી દે. એટલે પીછા ભરેલું આખું થેલો કે વચ્ચે વચ્ચે રોડ પર મૂકી દે ને ફેલાવી દે બધે. ખેડૂતે એ જ કર્યું. હવે ધર્મગુરુએ કહ્યું એટલે ખેડૂત જઈને સીધો પીછા લઈને મૂક્યા રસ્તામાં અને ફેલાવી દીધા. પછી શું થાય કે ધર્મગુરુ કહે છે જે કે જે જઈને બધા પીછા થેલામાં ભરીને લઈએ. હવે જે પીછા ફેલાવી દીધેલા આખા શહેરમાં બધે જ્યાં ત્યાં રોડ પર મૂક્યા તો લોકો ફેલાઈ ગયા હોય ને ક્યાંથી ક્યાં ઉડી બી ગયા હોય. હવે ધર્મગુરુએ ફરી એવું કીધું કે હવે તું એ પીછા બધા પાછા લઈ જાય. શું હાલત થાય? પીછા એને બધા શોધવાના છે. ખેડૂતે એવું કરવાનું બહુ કોશિશ કરી, ના પણ પેલો ખેડૂત સારો હતો કે એને કોશિશ કરી, ગયો, મહેનત તો કરી, એને કંઈ એવું નહીં બોલે કે કેવી રીતે મળશે, સીધો ગયો ને એને કોશિશ કરી, પણ બધા પીછા હવામાં ઉડતા હતા અને ઘણા બધા તો ઉડી ગયા હતા. જ્યારે લગભગ ખાલી થેલા પાસે પાછો ફર્યો ત્યારે ધર્મગુરુએ કહ્યું કે આ જ બાબત આપના જીવનને પણ લાગુ પડે છે. કહેતા તો ખૂબ સહેલાઈથી કહી દીધું હતું, પણ તું વ્યવહારુ ન હતો એટલે બોલેલા શબ્દો તું પાછા ખેંચી શકે એમ ન હતો. તે પીછા એ રસ્તા ઉપર ફેલાવી તો દીધા, પણ પાછા ભેગા કરી શકે એમ ન હતો. એટલે હવેથી બોલતી વખતે, શબ્દો ઉચ્ચારતી વખતે ખૂબ ધ્યાન રાખજે. નાનો સુંદર પ્રસંગ. આપણે અમુક વાર ગુસ્સામાં બોલી દેતા હોય છે કોઈને જેવું તેવું, એટલે બહુ આપણે આપણો પોતાનો વ્યવહાર પહેલાં ચેક કરી લેવાનો કે આપણે રાઈટ છે, એના પછી જ બોલવાનું. એકદમ આવું બોલેલું શું છે કે કદાચ એ માણસ સાચો હોય ને આપણે એને ખોટી રીતે બ્લેમ કર્યો હોય તો એ ભોગવવાનો વારો આવે. એટલે તકલીફ અંદરથી આવે આવે ના આવે. એટલે કોઈ એવું કામ નહીં કરવાનું જેનાથી તકલીફ થાય. એટલે બોલેલા શબ્દો પાછા ઘડી નથી શકાતા. એટલે પીછા તમે કીધા મૂક્યા પછી ઉડી ગયા પાછા મંગાય તો ના આવે. એવી રીતે આપણે બી ખાલી હાથ પાછા આવવું પડે. એટલે બોલતી ગયા આમ હું તો કહું કે બોલવાનું નહીં ખોટી રીતનું. કોઈ ખોટું કરે તો એને પ્રેમથી સમજાવો કે આની આ વાત હતી, કદાચ આપણી સમજણ ના હોય તો એને વાત કરો કે હું આ રીતનું સમજતો તો શું આ રાઈટ છે? તો ઝઘડાનું મૂળ બી ખતમ છે, તમારી પ્રત્યેની જે શું કે સહાનુભૂતિ રહેશે ને બધું તમારા સંબંધ બી સારા રહે. બસ આજના દિવસ માટે આટલું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે બધા આયા લાઈવમાં, તમારો ખૂબ ખૂબ આભાર. અને શ્વેતા એન, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, મેં તમને વિડીયોમાં કોમેન્ટ કરી છે, thank you. અને તમને સપોર્ટ પણ કરી દીધા, thank you. તમારા ઘરનું મંદિર મેં બતાવી દીધું. હવે તમે પણ કંઈક હોય તો તમારું કહેજો, હું ચોક્કસ તમને સપોર્ટ કરીશ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચલો બધાનો દિવસ સુંદર રહે, આનંદ મંગલ હોય, લીલા લહેર કરાવે મારી મા ખોડિયાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.